પણ બધું જ સમૂસૂત્રું ચાલે ને બધું જ સમૂસૂત્રું પાર પડે તો એને કોંગ્રેસ તો કહેવાય નહીં. કોંગ્રેસ હોય તો મતલબ ઝઘડો હોય, કોંગ્રેસ હોય મતલબ આંતરિક વિખવાદો હોય, કોંગ્રેસ હોય મતલબ એકબીજાની સામેના સવાલો હોય. અને આ સવાલો હવે વધુ એક ધારાસભ્ય, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ઉપાડ્યા છે. જિગ્નેશ મેવાણીએ ટ્વીટ કરીને એમણે લખ્યું છે કે હવે તો બીજા પક્ષના નેતા પણ કહી ગયા કે તમારામાં ફૂટેલી કારતૂસો ભરી છે, તો કાઢો ને, શેની રાહ જુઓ છો? બી ટીમ, ફૂટેલી કારતૂસ, સામેના કેમ્પ જોડે સેટિંગ કરવાવાળા, લગનના ઘોડા, આ બધાને કાઢવામાં દુખે છે ક્યાં? મારું નહીં તો રાહુલજીનો તો માનો. જિગ્નેશ મેવાણી હવે સીધી જંગ, એમણે મોરચો ખોલી દીધો છે અને એ મોરચો બહુ જ સ્વાભાવિક રીતે ગુજરાત કોંગ્રેસના સ્થાનિક નેતૃત્વ સામે છે. એ સ્થાનિક નેતૃત્વમાં અત્યારે તો પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે. શક્તિસિંહ ગોહિલ અને એમની આસપાસના નેતાઓ સામે ખોલાયેલો આ મોરચો કઈ દિશામાં લઈ જશે કોંગ્રેસની રાજનીતિને? શું ખરેખર હાઈકમાન્ડ પ્રેશરમાં આવીને પોતાના નિર્ણયો પર પુનર્વિચાર કરશે કે કેમ? શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખના પદ પર યથાવત રહે છે કે કેમ? આ બધી જ વાતો બહુ મોટી અસર પાડી શકે છે. વિસાવદરની હાર જીત પર જિગ્નેશ મેવાણીની સીધી અસર થાય કે ન થાય, જિગ્નેશ મેવાણીની અસર કડી વિધાનસભા બેઠક પર ખાસી એવી થઈ શકે છે. જો દલિત મતદારોને કોંગ્રેસ તરફ આકર્ષવામાં જિગ્નેશ મેવાણી મદદ નથી કરતા તો કોંગ્રેસ આગળ જતા કોંગ્રેસમાંથી બેમાંથી એક બાજુ નિર્ણય લેવાવો આવનારા સમયમાં બહુ સ્પષ્ટ છે. કોંગ્રેસ હાઈકમાન્ડ કોને પસંદ કરે છે, રાહુલ ગાંધીની પસંદ કોણ સાબિત થાય છે, કોંગ્રેસની આવનારી રાજનીતિ, રાહુલ ગાંધીનો ઝુકાવ કઈ બાજુ જાય છે, કેસી વેણુગોપાલનો ઝુકાવ કઈ બાજુ જાય છે અને કોંગ્રેસનું ઓલ ઓવર સ્ટ્રક્ચર કેટલું બદલાય છે. કોંગ્રેસ સેન્ટર કે સેન્ટર ટુ લેફ્ટ પોલિટિક્સ કરવા માંગે છે કે લેફ્ટ બાજુ એનો ઝુકાવ દર્શાવે છે, એના પર આધાર રહેવાનો છે. બિહારની ચૂંટણીને એના પરિણામો પર પણ આધાર રહેવાનો છે. કનૈયા કુમાર બિહારમાં કેટલા ખીલીને આવે છે એનો આધાર ગુજરાતની આવનારા સમયની રાજનીતિ પર પણ ખાસો પડવાનો છે. બાકી ગુજરાત કોંગ્રેસ હમણાંથી કોઈને સામેથી સસ્પેન્ડ કરે કે વિકેટો પાડે એ વાત બહુ માન્યામાં આવે એવી લાગતી નથી. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.